ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતી ઘરોમાં સવારે નાસ્તામાં કે બપોરે લંચમાં મેન્યુ બદલતા જ રહે છે, પણ ડિનરમાં ભાખરી તો ફિક્સ જ હોય છે અને સાથે ખીચડી અને શાક. તમે પણ બહુ જ સરસ ભાખરી બનાવતા જ હશો, પણ અહીં હું એક નવી ટ્રિક્સ અને ટિપ્સ સાથે ભાખરી બતાવીશ કે તમારી ભાખરી ઠંડી પડે તો આ પણ ચવડ ના થાય અને મોઢામાં મૂકીએ તો વેરાઈ જાય અને સાથે સાથે પચવામાં પણ હલકી હોય અને રાતની ભાખરી વધી હોય તો તમે સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો. 2 કપ જેટલો ઘઉંનો કકરો લોટ લઈશું, એને ચાળણીમાં ચાળી લઈશું. ઘઉંનો કકરો લોટ છે એ હેલ્થ માટે ઘણો સારો હોય છે અને તમે ઝીણા લોટની જે ઘઉંનો રોટલીનો લોટ હોય છે એની ભાખરી પણ બનાવી શકો છો. એની ભાખરી પોચી થાય છે અને આ ભાખરી છે એ હેલ્થ માટે સારી છે અને બિસ્કિટ જેવી ક્રિસ્પી બનશે. લોટ સરસ ચડાઈ ગયો છે. હવે એની અંદર 1/4 ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમો પચવામાં સરળ હોય છે એટલે અજમો એડ કરવાનો છે, ના ભાવે તો સ્કીપ કરી દેવાનો. 1 ટીસ્પૂન મીઠું એડ કરી મિક્સ કરી લઈશું. હવે આપણે તેલનું મોણ એડ કરવાનું છે. અહીંયા કકરો લોટ છે એટલે 2 ટેબલ સ્પૂન જ યુઝ થશે, વધારે નહીં જોઈએ અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે તેલનું મોણ વધારે નાખી દીધું તો તમે જ્યારે ભાખરી શેકશો તો એ ટુકડા ટુકડા થતી જશે. હવે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધતું જવાનું છે. મીડિયમ કઠણ એવો લોટ બાંધીશું. પાણી પણ વધારે ના પડવું જોઈએ, એનું ધ્યાન રાખવાનું છે. જો તમે ઝીણો લોટ યુઝ કરતા હોય તો તમારે તેલનું મોણ પણ 3-4 ટેબલ સ્પૂન જોઈશે અને જે આમાં પાણી યુઝ થાય ઝીણા લોટમાં એ પણ વધારે જશે. આમાં લોટ બાંધવામાં અડધો કપ જેટલું જ પાણી યુઝ થશે. લોટ સરસ બંધાઈ ગયો છે. આ રીતે કઠણ બાંધી બે હાથેથી ભેગો કરી લેવાનો છે, મસળતું જવાનું છે આ રીતનો. અને હવે આવી રીતે લોટને કરી લેવાનો છે અને સાઈડમાં આ ટિપ્સ જરૂર ફોલો કરજો. અહીંયા 3 ટેબલ સ્પૂન કાચું દૂધ એડ કરીશું. એનાથી લોટ આ રીતે મસળતું જવાનું છે, ભેગું કરતું જવાનું છે. એનાથી જે ભાખરી બની જશે ત્યારે તો એકદમ ટેસ્ટી ને સોફ્ટ હોય જ છે, પણ ઠંડી પડશે ને તો આ પણ એ ચવડ નહીં થાય. લોટ બંધાઈ જાય એટલે ઢાંકી અને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું અને તમે જુઓ એકદમ મુલાયમ લોટ તૈયાર થઈ ગયો છે.
એકદમ મુલાયમ એવો લોટ તૈયાર છે અને એને મિક્સ કરી અને ફરી આ રીતે લુવા કરી લેવાના છે મીડિયમ સાઇઝના. તમારે ભાખરી જેવડી બનાવવી હોય નાની મોટી, એ રીતે લુવા નાના મોટા કરી શકાય છે. આપણે મીડિયમ એવા લુવા કરી લઈએ. હવે એના ગુંદલા પાડી લેવાના છે. પાટલી વેલણ ઉપર હલકા હાથે વણતું જવાનું છે. કકરો લોટ છે એટલે એની કિનારો છે એ તૂટવાની જ છે. જો તમે ઝીણો લોટ યુઝ કરતા હોય તો એની કિનારો નહીં તૂટે, એટલે એનું ટેન્શન નહીં લેવાનું. અને એની જે થિકનેસ છે એ આ રીતની રાખવાની છે, રોટલી જેવી પાતળી નહીં કરી નાખવાની. મીડિયમ એવી વણી અને વચમાં જાડી પણ ના રહેવી જોઈએ. ગરમ તવા ઉપર આપણે શેકી લઈએ. એક સાઈડ થોડીક ડિઝાઇન પડે એટલે પલટાવી લેવાનું છે અને પલટાયા પછી હવે આપણે સરસ રીતે શેકવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લઈશું. હવે અહીંયા ડટ્ટો છે મારી પાસે ભાખરી દબાવવાનો, એનાથી પણ શેકી શકો છો અથવા કોટનના કપડાથી દબાવીને પણ શેકી શકાય છે. આ રીતે ચારે બાજુ થોડું થોડું દબાવતા જવાનું છે. હવે એક સાઈડ સરસ શેકાઈ એટલે ત્રીજી સાઈડ પલટાવી અને તમે ડાયરેક્ટ એને ગેસ ઉપર ફૂલાવી પણ શકો છો અથવા આ જ રીતે કપડાથી તવા ઉપર ત્રીજી સાઈડ આ રીતે શેકતું જવાનું છે. ભાખરીમાં પણ આ ટ્રીક્સ હોય છે કે તમે ત્રણ સાઈડ એની ચેન્જ કરી અને અલગ અલગ રીતે શેકવાની હોય છે, તો જ તમારી ભાખરી એકદમ સરસ બનશે. ત્રીજી સાઈડ પણ સરસ ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે ઉતારી લઈએ. એકદમ રેડ એવી ડિઝાઇન થઈ ગઈ છે અને ગરમ ગરમ છે ત્યારે જ આપણે દેશી ઘી લગાવી લેવાનું છે. સ્પૂનથી આ રીતે હોલ કરી લઈશું એટલે ઘી અંદર સુધી ઉતરે. થોડું સ્પ્રેડ કરી લઈએ. બધી જ ભાખરી સેમ રીતે બનાવી લીધી છે અને ઘી લગાવી લેવાનું છે. એની સાથે બટાકાનું શાક મેં સર્વ કર્યું છે રસાવાળું, અને તમે સવારે નાસ્તામાં પણ લઈ શકો છો. એકદમ હેલ્ધી ટેસ્ટી એવી ભાખરી આપણી તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.